હિંમતનગરની નવાનગર ગ્રામ પંચાયત સમરસ બની. નવાનગર ગામમાં વીસ વર્ષથી ઇલેક્શન નહીં પણ સિલેક્શન થયા છે. વર્ષ ઓગણીસો પંચાણુંથી આ દિન સુધી અહીં એક પણ વખત ચૂંટણી નથી યોજાઈ અને ગામ લોકોએ આ દિન સુધી સમરસતાની પરંપરા જાળવી રાખી છે. ગ્રામજનોની સહમતિથી સરપંચ સહિત તમામ મંડળીઓમાં સિલેક્શન થકી પ્રતિનિધિઓ પસંદ કરવામાં આવે છે. નવાનગર ગામમાં એક પણ વખત ચૂંટણી નહીં થતા ગામની એકતા અને અખંડિતતા યથાવત રહી. આ ગામ દરેક બાબતે સમૃદ્ધ છે. રોડ, રસ્તા, પાણી, લાઇટ સહિત સિંચાઈની બાબતે નવાનગર ગામ દિશા સૂચક કામ કરતા રાજ્યનું ગોકુળ ગામ બન્યું છે.
બીજું અન્ય એક ગામ છે કે જે સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં ત્રણસો પંચાણું જેટલી ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે હિંમતનગર તાલુકાનું નવાનગર કે જ્યાં વર્ષોથી અત્યાર સુધી ઇલેક્શન નહીં પરંતુ સિલેક્શનથી જે છે તે ગ્રામ પંચાયતની જવાબદારીને સુકાન છે તે આવનાર પાંચ વર્ષ માટે સોંપવામાં આવતી હોય છે. સ્થાનિક ગ્રામજનો જોડાયા છે, સીધી તેમની સાથે જ વાત કરીશું. વડીલ, શું કહેશો, ગ્રામ પંચાયત સમરસ કરી છે, અત્યાર સુધી કયા વર્ષમાં અમલમાં આવીને કયા પ્રકારનું સિલેક્શન કરવામાં આવે છે?
અમારી ગ્રામ પંચાયત ઓગણીસો ને પંચાણુંમાં દેરોલ જૂથ પંચાયતમાંથી જુદી થઈ અને અમલમાં આવી ત્યારથી આજ દિવસ સુધી, એટલે પાંચ ટર્મ પૂરા થયા, બિલકુલ કોઈ પણ ઇલેક્શન કર્યા વગર સિલેક્શન કરી અને પંચાયતના સભ્યો અને સરપંચશ્રીની નિમણૂક ગામના વડીલો દ્વારા અને ગામના સર્વેના સાથ સહકારથી કરતા આવ્યા છીએ. અને આ પાંચ ટર્મ એટલે પચીસ વર્ષથી સંપૂર્ણ વિકાસના કામ વિકાસના કામો જ દરેક જેમની પણ જવાબદારી આવતી હોય છે એ કરતા હોય છે. તો આ ટર્મ પણ અમારે નવી અત્યારે ઇલેક્શન આવ્યું છે અમારું, તો એ પણ સંપૂર્ણ સમરસ થાય એટલા માટે અમારું ગયું ટર્મ હતું એ અમારું મહિલા સશક્તિકરણ વર્ષ હતા, એનામાં સંપૂર્ણ બોડી સરપંચથી માંડી અને આખી વોર્ડના સભ્યો પણ મહિલા સભ્યો હતા અને એમને સારો વિકાસ કરેલો હતો. આ વખતે બધા વડીલો અને ગ્રામજનોએ વિચાર્યું કે યુવા શક્તિને આમાં જવાબદારી આપીએ અને તો યુવા એમનું પરફોર્મન્સ આપે, તો ખરેખર એવું આ વખતે અમે નક્કી કર્યું છે. અને અમારા યુવા સરપંચ અમે આ નક્કી કર્યા છે, પંચાયતના સભ્યો પણ યુવાઓ છે, તો એ લોકો પણ સારામાં સારો એમની જવાબદારી જે આવશે એ પ્રમાણે વિકાસ કરશે એ અમને આશા છે.
ગામની અન્ય સંસ્થાઓમાં પણ સમરસતા થઈ.
અને અમારી ગામમાં અનેક બીજી સંસ્થાઓ છે, જેવી કે સહકારી મંડળી, દૂધ ઉત્પાદક મંડળી, પિયત મંડળી, યુવક મંડળ, મહિલા મંડળ, આ બધુંમાં પણ અત્યાર સુધી લગભગ સાઠ પાસઠ વર્ષ સેવા મંડળીને થયા પણ કોઈ દિવસ ઇલેક્શન કર્યું નથી. જે લોકો સારું કામ કરતા હોય સિલેક્શન કરીને જ અમારું કામ કરતા હોઈએ છીએ અને એના લીધે અમારો સારો વિકાસ સેવા મંડળીનો, દૂધ મંડળીનો થયેલો છે. અને સેવા મંડળી દ્વારા અમે એક મોલ પણ બનાવ્યો છે કે ગામના લોકોને સારું અને સસ્તું અનાજ, કરિયાણું અને ખેતુ ખેત ખેતી માટે વપરાતા જે પણ ઓલું હોય એ મળી રહે એટલા માટે અમે એક કિસાન મોલ પણ બનાવ્યો છે અને એ સારામાં સારી રીતે ચાલે છે. અને આ બધું જ જે ઇલેક્શન નથી, સંપ અને સાથના વિકાસના લીધે શક્ય બન્યું છે.
અન્ય એક વડીલ જોડાયા છે. વડીલ, શું કહેશો, અન્ય જ્ઞાતિઓ પણ ગામની અંદર વસવાટ કરે છે અને ઇલેક્શન નહીં પણ સિલેક્શનથી નિર્ણય કરવો પણ ખૂબ અઘરો પડતો હોય છે. ગામ કઈ રીતે આને કરતું હોય છે, કઈ પ્રકારના નિર્ણયો છે તે લેતું હોય છે?
હા, અમારે ગામની અંદર પટેલ છે, રબારી છે, દરબાર છે, પણ બધા સરે સર્વ લોકો સંપીને જે ભેગા બેસીને જ નક્કી કરે છે સરપંચનું. અને સમરસ બનાવવા માટેના પ્રયત્ન યુવા યુવાનો છે અમારા સમરસ બનાવવા માટેના પ્રયત્ન પૂરા પૂરા કરે છે. અને અમે પાંચ વર્ષથી પાંચ ટર્મથી પૂરા પૂરા અમે સમરસ જ કામ કર્યું છે. એટલે કોઈ ઇલેક્શન તો ક્યારે થતું નથી અમારે.
ગામની એક આગવી ઓળખ પણ છે કે એક જ સંપમાંથી સંપૂર્ણ ગામ છે તે પાણી પીતું હોય છે. તો કયા પ્રકારની યોજના છે અને ક્યારથી અમલમાં આવી છે?
અમારા ગામની અંદર સોમ સરોવર છે, સુંદર આયોજન છે. એની અંદર એક કૂવાની અંદર પિસ્તાલીસ મોટર છે, પચીસ વીઘાનું મોટામાં મોટું તળાવ છે, સારામાં સારું તળાવ છે. આખા ગામના વગડાનું પાણી તળાવની અંદર આવે છે, ગામનું પાણી પણ તળાવમાં આવે છે. એ એક એક ટીપાનો ઉપયોગ એકદમ ડ્રીપ દ્વારા થાય છે અને ખેડૂતો સારામાં સારું ઉત્પાદન લે છે, પાણીનો પૂરેપૂરો ઉપયોગ કરે છે. તળાવ ખાલી થાય તો વળી સરકાર દ્વારા કેનાલ દ્વારા પાછું ભરાઈ જાય, પાછું ખેડૂતો વાપરે છે અને સારામાં સારું ઉત્પાદન લે છે.
આપણી સાથે યુવા સરપંચ પણ જોડાણા છે. સરપંચ, શું કહેશો, હવે ગ્રામજનોએ, વડીલોએ આપણી માથે ભાર મૂક્યો છે અને આવનાર પાંચ વર્ષ માટે ગામના વિકાસની કે અન્ય જે વાતો હોય તે પ્રમાણેનો ભાર છે તે મૂકવામાં આવે છે. કયા પ્રકારની રણનીતિ રહેશે આવનાર પાંચ વર્ષ માટે ગામના વિકાસ માટે?
આવતા પાંચ વર્ષ માટે ગામમાં જે નવી કોઈ જરૂરિયાત હશે એના માટે પેલી પ્રાથમિકતા આપશું અને બીજું કોઈ નવી યોજનાઓને આ તે હશે એ બધું કરશું. અત્યારે તો રોડ, રસ્તા, ગટર ને એ બધાની સુવિધા તો છે જ, અને જે પાણીનું ને એનું છે તો એના માટે થોડું હશે તો એ યોજનાને ચાલુ કરવા માટે પ્રયત્ન કરીને ચાલુ કરી દઈશું એ બી યોજના.
આપણી સાથે અન્ય મહિલાઓ જોડાયા છે. બેન, શું કહેશો, ગામની અંદર નલ સે જલ યોજનાનું કામ કરવામાં આવ્યું છે, છેલ્લા કેટલાક સમયથી નલ સે જલ યોજનાની ટાંકી છે તે પણ બંધ હાલતમાં છે અને સંપૂર્ણ નલ સે જલ યોજના ફેલ ગઈ હોવાની વાત સામે આવી છે. શું છે, કઈ પરિસ્થિતિ અને કેટલી હાલાકી થતી હોય છે?
હાલ તો અમારે યુવક મંડળ જ આ બધું ગામનું જ પાણી ને ગામમાં ને ગામમાં આવે છે. બાકી જલ સે નલ સે જલનો કોઈ હજી સુધી ઉપયોગ કરવામાં આવ્યો નથી. જે પરિસ્થિતિ હતી એને જ છે, કોઈ ઉપયોગ કરવામાં આવ્યો નથી અને કોઈ આગળ કાર્યવાહી પણ કરવામાં આવી નથી. અમારા ગામનું જ પાણી અમારા ગામના મંડળવાળા એ લોકોથી જ અમારું ગામમાં જ પાણી જ, ગામનું પાણીનો જ અમે ઉપયોગ કરીએ છીએ. બહારથી કોઈ અમને સુવિધા નથી મળી.
અન્ય એક મહિલા જોડાણા છે. બેન, શું કહેશો, આર્થિક પગભર થવા માટે મહિલાઓ સખી મંડળ થકી પણ આ ગામની અંદર એક ગ્રુપ ચલાવે છે, કયા પ્રકારની એમાં કામગીરી હોય છે?
અમારે ગામમાં પાંચ સખી મંડળ ચાલુ છે, જે બે હજાર સાતથી શરૂ કરવામાં આવ્યા હતા અને એમાં પશુપાલનનો સારો એવો ઉપયોગ કરી અને મહિલાઓ બચત કરે છે અને પોતાનું સંપૂર્ણ જે ઘર પૂરતું દૂધ રાખી અને એને તે ડેરીમાં ભરાવે છે અને સારો એવો પગાર આવે છે. એનાથી સખી મંડળમાં સારી એવી બચત કરીને પોતાના ઘરમાં આર્થિક રૂપે મદદ કરે છે.
હાલ કહી શકાય કે હિંમતનગર તાલુકામાં તખતગઢ બાદ નવાનગર ગ્રામ પંચાયત છે કે જે સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, પરંતુ ગામની અંદર નલ સે જલ યોજનાનો કરોડોનો ખર્ચ આજે પણ વેડફાટ થઈ રહ્યો છે. જે પ્રમાણે અંતરિયાળ વિસ્તારની અંદર નલ સે જલ યોજનાના નળ છે તે ખંડેર હાલતમાં જોવા મળતા હોય છે, તે જ પ્રમાણે નલ સે જલ યોજનાની ટાંકીની અંદર આજ દિન સુધી પાણી ન ભરાતા ગ્રામજનોને પાણી માટે પણ અનેક હાલાકી પડતી હોય છે. પરંતુ સ્થાનિક યુવાનો અને વડીલોના સાથ સહયોગથી જે સરોવર છે તે સરોવર થકી ગ્રામજનોને પાણી પૂરું પાડવામાં આવતું હોય છે. ત્યારે આવનાર પાંચ વર્ષની અંદર યુવાનોને જે પંચાયતની સુકાન સોંપવામાં આવી છે તેને લઈ વિકાસની વેગ મળે અને ગામની આગવી ઓળખ ઊભી થાય તે પ્રકારની દિશામાં આગળ વધવાની વાત છે તે યુવા કરી રહ્યા છે. Chirag Megha, news capital, Himmat.